નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 3.3ના પ્રશ્ન નંબર 1ના ચોથા દાખલાની. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે દાખલાની શરૂઆત કરીએ. એની પહેલા એક સૌ પ્રથમ તમને માહિતી આપી દઈએ તો કે અગાઉના ભાગની લિંક જો મેળવવા માંગતા હોય, અગાઉના ભાગના જે વિડીયો તમે જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, જેના અંદર તમને કંઈક નવું નવું શીખવા તો મળશે જ. તો વિદ્યાર્થી મિત્રો, જોવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો ચાલુ કરીએ વિદ્યાર્થી મિત્રો, આપણે લોકો પ્રશ્ન નંબર 1ના દાખલા નંબર 4ની શરૂઆત કરીએ. તો કે અહીંયા દાખલા નંબર 4ની રકમ તમને કંઈક આ રીતેની આપેલી છે. હવે આવી રકમ જોઈએ ને એટલે આપણને થોડો થોડો ડર લાગવા મળે, રેડી, કે ભાઈ આ દાખલો કઈ રીતે ગણશું? ભાઈ સામાન્ય છે, લસ્સા લઈને કામ કરવાનું છે. રેડી, સામાન્ય સ્વરૂપમાં તમને લોકોને દાખલો આપેલો છે. સાથે સાથે એક અગત્યની માહિતી તમને એ આપી દઉં કે આવા પ્રકારની રકમ લખેલી આવે અને તમને હેતુલક્ષી પ્રશ્નમાં પૂછેલું હોય કે પ્રામાણિક સ્વરૂપમાં ફેરવો તો કે વ્યાપક સ્વરૂપમાં ફેરવો, આવું લખેલું હોય ત્યારે પણ તમને ઉપયોગમાં આવશે. એટલે ખાસ અગત્યની બાબત સાથે તમને આપેલું છે. રેડી, તો હવે વિડીયોમાં ક્યાંય જતા નહીં, છેક સુધી બન્યા રહેજો, દાખલાને આપણે સમજી લઈએ. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થાય છે કેવું, તો કે x ના છેદમાં 2 પ્લસ 2y ના છેદમાં 3 બરાબર માઇનસ 1 છે. તો અહીંયા રહેલા 3 છે એનો ગુણાકાર x સાથે થશે, 2 છે એનો ગુણાકાર 2y સાથે થશે અને છેદમાં બંને પદનો ગુણાકાર આવશે. રેડી, ત્યારબાદના સ્ટેપની અંદર નીચેના પદમાં જે રહેલું છે એ માઇનસ 1 સાથે ગુણાશે. રેડી, તો આ પ્રમાણે આપેલું છે. તો આપણે કામ કઈ રીતે કરશું, ચાલો એની શરૂઆત કરી દઈએ. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને x ના છેદમાં 2 અને 2y ના છેદમાં 3 આપેલું છે બરાબર માઇનસ એક્સ. તો 3 નો ગુણાકાર ક્યાં થશે, તો કે x સાથે થશે, એટલે અહીંયા થઈ ગયા 3x plus 2 નો ગુણાકાર 2y સાથે થશે એટલે 4y છેદમાં કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો 6 બરાબર કેટલા આવશે માઇનસ 1. એ જ રીતે બાજુમાં જોઈએ તો કે અહીંયા x minus y ના છેદમાં 3 છે, તો અહીંયા કોઈ ન હોય ને ત્યારે છેદમાં કેટલા હોય, 1 તો હોય જ. રેડી, તો 3 નો ગુણાકાર x સાથે થશે એટલે 3x minus Y છેદમાં કેટલા થઈ ગયા 3 બરાબર અહીંયા કેટલા આવ્યા 3. હવે જો, હવે પદનો ગુણાકાર આ રીતે થશે, આ 3 6 નો ગુણાકાર માઇનસ એક્સ સાથે થશે, 3 નો ગુણાકાર 3 સાથે થશે. તો અહીંયા પદ કેવું બની ગયું આપણા માટે, તો કે પદ કંઈક આવું બનશે 3x પ્લસ 4 વાય બરાબર -6, સમીકરણ નંબર 1. એ જ રીતે સમીકરણ 2 માટે જુઓ તો કે અહીંયા બની ગયું 3 એક્સ માઇનસ વાય બરાબર 3 તેરી 9, સમીકરણ નંબર 2. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લોપની રીતે કામ કરવું છે, તો લોપની રીતની અંદર આપણે લોકોએ કામ કરીએ છીએ. તો અહીંયા આપણે લોકોએ લોપ માટે એક્સ એક્સ એમ એક્સ નો લોપ કરવો છે, પણ બંનેના કેવા પદો આપેલા છે? સમાન આપેલા છે. તો અહીંયા ડાયરેક્ટ લખી નાખશું, સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરતા, સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરતા. શા માટે આપણે લોકો એકબીજાને ગુણાકારની ક્રિયા કરી નહીં? તો કે આમાં એક્સ વાળા બંને પદો કેવા આપેલા છે? સમાન આપેલા છે. તો કાઉન્સ માઇનસ કાઉન્સ બરાબર કાઉન્સ માઇનસ કાઉન્સ થઈ જશે. તો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો 3 એક્સ પ્લસ 4 વાય, તો અહીંયા પેલા જ કાઉન્સમાં માઇનસ 6 આવી ગયું બરાબર ને પછીના પેલા કાઉન્સમાં અહીંયા તો કે 3 એક્સ માઇનસ વાય, તો અહીંયા કેટલા આવી ગયા? 9. ચાલો, આ નિશાની અંદર દાખલ થશે તો અંદર રહેલા પદોમાં ફેરફાર આવશે. 3 એક્સ પ્લસ 4 વાય માઇનસ 3 x plus Y બરાબર -6 માઇનસ 9. ઓકે, ચાલો હવે શું થઈ ગયું? તો કે અહીંયા તમારા લોકોને સરવાળો થશે તો કેટલા થઈ ગયા? -15. તો કે આપેલા પદો જે છે એ પદો કેવા આપેલા છે? સમાન નિશાની ધરાવે છે. તો સમાન નિશાની તો સરવાળો થાય, તો 9 ને 6 કેટલા થઈ ગયા? 15. જવાબને મોટા પદની નિશાની એટલે -15 તમારો જવાબ આવ્યો. ચાલો, અહીંયા આપણે એક્સ નો લોપ કરવા માંગતા હતા, એટલે જો એક્સ વાળા પદ કેવા થઈ ગયા? તો કે સમાન થઈ ગયા અને નિશાની કેવી છે? અલગ અલગ. 4 વાય અને વાય નો સરવાળો કરીએ કેટલા થઈ ગયા? 5 વાય. ચાલો, મોટા પદની નિશાની એટલે plus y is equal to કેટલા થઈ ગયા? -15ના છેદમાં 5 થઈ ગયા. તો આપણને વાય બરાબર કિંમત કેટલી મળી ગઈ છે? તો કે માઇનસ આપણને મળી ગયા છે અહીંયા 3. ચાલો, તો વાય બરાબર આપણને વેલ્યુએશન મળી જાય છે -3. ચલો, વાય ની કિંમત આપણે કેમાં મૂકી દેશું? તો કે વાય ની કિંમત આપણે સમીકરણ નંબર 1 યા તો 2 માં કોઈ પણમાં મૂકી શકો એમ છો. તો આપણે સમીકરણ 2 માં મૂકશું. વાય ની કિંમત સમીકરણ 2 માં મૂકતા, તો વાય ની કિંમત આપણે સમીકરણ 2 માં મૂકીએ તો x ને કર્તા બનાવી લેવાનો. તો x બરાબર 9 પ્લસ વાય છેદમાં કેટલા થઈ ગયા? 3. તો કે 9 પ્લસ અહીં કેટલા આપેલા છે? -3 છેદમાં કેટલા થઈ ગયા? 3. તો કે 9 માંથી 3 બાદ થાય છેદમાં 3 એટલે 6 ના છેદમાં 3 બરાબર તમને જવાબ કેટલો મળી ગયો? 2. તો કે અહીં x બરાબર તમને વેલ્યુ કેટલી મળે છે? 2 મળે છે. 3 દુ 6 એટલે 2 મળી ગયો. તો આમ ઉકેલ આમ ઉકેલ એક્સ અલ્પવિરામ વાય 2 અલ્પવિરામ -3 મળે. આ રીતે કામ કરવાનું છે. એટલે દાખલા અંદર લોપની રીતની અંદર આ પ્રમાણે તમારા લોકોએ કામ કરવાનું છે. સમીકરણ કઈ રીતે બનાવ્યા તે તમને યાદ રાખવાનું છે. હેતુલક્ષી પ્રશ્નમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને એક સમીકરણ આપું છું, એક્સ ના છેદમાં 3 પ્લસ વાય ના છેદમાં 2 માઇનસ 5, સોરી બરાબર 5 નું પ્રામાણિત સ્વરૂપ મેળવો. પ્રામાણિત સ્વરૂપ મેળવો. રેડી? હેતુલક્ષી પ્રશ્નમાં આવું તમને પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો. ખાસ તમે કમેન્ટ કરીને જણાવો જવાબ, આની અંદર કયા પ્રકારનો જવાબ આવશે કમેન્ટ કરીને જણાવો વિદ્યાર્થી મિત્રો. તો લોપની રીતે તમારે અંદર આ રીતે કામ કરવાનું છે. પ્રામાણિક સ્વરૂપ પૂછાઈ શકે છે, બોર્ડની પરીક્ષાની અંદર પૂછાયેલા પણ છે અગાઉના વર્ષોની અંદર. ખાસ ધ્યાનમાં રહેજો. દાખલાને ડન કરી દઈએ, આપણે આગળ વધીએ. આદેશની રીતે આ દાખલાને ગણીએ તો સમીકરણ તો ગોઠવવું જ પડશે. ચાલો, તો આને આપણે પ્રામાણિક સ્વરૂપમાં ફેરવવા માટે આપણે લોકોએ કઈ રીતેનું કામ કરવું પડે? પહેલા તો સમીકરણની ગોઠવણી આપણે જોઈએ. 3 ગુણ્યા એક્સ થશે એટલે 3x થઈ ગયું આપણા માટે. ચાલો, તો અહીંયા થઈ ગયો 3x plus 2 દુ તો કે 4y છેદમાં કેટલા થઈ ગયા 6 બરાબર -1. 6 નો ગુણાકાર અહીંયા થઈ જશે એટલે હવે આપણે ડાયરેક્ટ કામ કરી નાખીએ આની અંદર. તો અહીંયા તમને લોકોને જવાબ મળી ગયો -6, સમીકરણ નંબર 1. એટલે આ 6 ને અંદર લઈ લ્યો એટલે આનું પ્રામાણિક સ્વરૂપ થઈ ગયું. 6 ને ક્યાં લઈ લ્યો? અંદર, એટલે આનું પ્રામાણિક સ્વરૂપ થઈ ગયું. કમેન્ટ કરીને જણાવજો, તમને આગળ પ્રશ્ન પૂછેલો છે. ચાલો, 3 નો ગુણાકાર અહીંયા થાય એટલે 3x minus કેટલા થઈ ગયા y બરાબર 3 તેરી 9, એટલે સમીકરણ નંબર કેટલામાં આવ્યું? 2. સમીકરણ 1 અને સમીકરણ 2 માં સહેલું સમીકરણ કયું છે? તો કે સમીકરણ નંબર 2. તો આપણે સમીકરણ 2 માંથી x બરાબર 9 પ્લસ વાય છેદમાં 3 ની કિંમત સમીકરણ 1માં મૂકતા. રેડી? સમીકરણ 1માં આપણે કિંમત મૂકી દઈએ. ચાલો, તો અહીંયા કિંમત મૂકવા માટે 3 મોટો કૌંસ પ્લસ 4y બરાબર -6. રેડી? કિંમત કઈ મૂકવાના x ના સ્થાન ઉપર? 9 પ્લસ વાય છેદમાં 3. ચાલો, કિંમત અંદર એડ કરાવી દઈએ. તો કે અહીંયા થઈ ગયું 9 પ્લસ વાય છેદમાં 3. સર, ગુણાકાર કોના કોના ક્યાં ક્યાં થાય? ચાલો જોઈ લઈએ. 3 નો ગુણાકાર 9 સાથે થશે, 3 નો ગુણાકાર વાય સાથે થશે. 3 નો ગુણાકાર 4y સાથે કરવો હોય તો થશે, 3 નો ગુણાકાર -6 સાથે પણ થશે. અને આવું કાંઈ કરવું ન હોય રેડી? તો એ આપણા માટે બેસ્ટ એક રસ્તો છે. આ જનરલ રીત હતી એટલે તમને લોકોને આ રીતે બતાવ્યું કે આવી રીતે તમે કામ કરી શકો, દાખલો ખોટો ન પડે આપણો. રેડી? ચાલો, તો કઈ રીતે કામ કરશું તેના માટે જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે લોકો કામ કંઈક આ રીતે કરશો કે જેની અંદર તમારે ત્રણ ત્રણ ઉડી ગયા, થઈ ગયું સરળ. ત્રણ ત્રણ ઉડી ગયા એટલે અહીંયા કેટલા થઈ ગયા? તો કે 9 પ્લસ વાય પ્લસ 4 વાય બરાબર માઇનસ 6 થઈ ગયું. 9 ઉચકાઈને પેલી બાજુ જાય, પેલી બાજુ જાય, આ સાઈડમાં અહીંયા સાઈડ પ્લસ હતા, પેલી બાજુ ગયા કેવા થઈ ગયા? માઇનસ. અને એ કેટલા થઈ ગયા? તો કે 5 વાય. ચાલો, તો કે વાય બરાબર અહીંયા કેટલા આવ્યા? તો કે માઇનસ 15ના છેદમાં 5. જવાબ કેટલો મળી ગયો? વાય બરાબર માઇનસ 3. આ તમારો આન્સર છે, વાય બરાબર માઇનસ 3. વાયની કિંમતને સમીકરણ નંબર 2 માં મૂકી દઈએ. તો કે વાયની કિંમત સમીકરણ 2 માં મૂકતા, વાયની કિંમત સમીકરણ નંબર 2 માં મૂકી દીધા, એ શું થઈ ગયું? એક્સ બરાબર 9 પ્લસ અહીં કેટલા આવશે? માઇનસ 3 છેદમાં 3 થઈ ગયા. ચાલો, તો 9 માઇનસ 3 છેદમાં 3 એટલે આપણે કેટલા મળી ગયા? 6 ના છેદમાં 3. જવાબ કેટલો આવ્યો? 2. તો કે એક્સ બરાબર 2 જવાબ મળે છે. આમ ઉકેલ એક્સ અલ્પવિરામ વાય 2 અલ્પવિરામ માઇનસ 3 મળે. આ તમારો જવાબ છે આદેશની રીતનો. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ. રેડી? તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને વિડીયોની અંદર તમને લોકોને એક હેતુલક્ષી પ્રશ્ન પૂછેલો છે જેની કોમેન્ટ ચોક્કસથી કરજો વિદ્યાર્થી મિત્રો. ચાલો તો મળીએ હવે નેક્સ્ટ પાર્ટની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.